માટેની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. મતદાન પૂર્ણ થયા બાદ ઈવીએમ સ્ટ્રોંગ રૂમમાં મુકાયા છે, ત્યારે કસબા બેઠક મુજબ આ મતગણતરી કેન્દ્ર નક્કી કરવામાં આવ્યા છે. એલડી ઇજનેર કોલેજ ખાતે અમદાવાદ પૂર્વ બેઠકની ગણતરી થશે અને ગુજરાત કોલેજ ખાતે થશે અમદાવાદ પશ્ચિમ બેઠકની ગણતરી. મતગણતરી કેન્દ્ર ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે.
અમદાવાદમાં બે જગ્યા મતગણતરી થવાની છે, એમાં ગુજરાત કોલેજ અને એલડી એન્જિનિયરિંગ કોલેજ. તે બંને જગ્યા પોલીસ દ્વારા જુદા જુદા ત્રણ લેયરમાં બંદોબસ્ત લગાવવામાં આવ્યા છે. એમાં અધિકારી અને કર્મચારીથી મળીને બારસોથી વધારે પોલીસ ફોર્સ તૈનાત રહેશે. એની સાથે સાથે ટ્રાફિક પોલીસ છે એ પણ તૈનાત રહેશે. આપણે આજે બંદોબસ્ત છે એમાં સૌથી બહારના જે પોલીસના બંદોબસ્ત છે એ પછી બીજી લેયરમાં એસઆરપી જવાનોના બંદોબસ્ત છે અને ત્રીજી લેયરમાં સીએપીએફના જવાનોના બંદોબસ્ત છે. આખા જે કમ્પાઉન્ડ છે એમાં સીસીટીવી છે, દરેક રૂમ ઉપર સીસીટીવીની વ્યવસ્થા કરવામાં આવેલ છે. એની સાથે સાથે બીડીડીએસ દ્વારા એન્ટી સબોટાજ ચેકિંગ તેમજ ફાયર સેફ્ટીની સાધનોની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. લિસ્ટ મુજબ જેને અંદર એન્ટ્રી છે એ જ અંદર આવી શકે છે. એના માટે જુદા જુદા કલર કોડના પાસ પણ ઇસ્યુ કરવામાં આવેલ છે. ખાસ વાત છે કે અંદર કોઈ પણ પ્રકારના મોબાઈલ ફોન અલાઉડ નથી. જો ત્રણેય લેયરમાં જે કોઈ જશે એની ખાસ ચેકિંગ ફ્રિસ્કિંગ કરીને મોબાઈલ વગર જ અંદર જવાનું રહેશે.
સાત તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે મતગણતરી માટે ગણતરીના કલાકો જ બાકી છે. ત્યારે આવતીકાલે દેશભરમાં જે મતગણતરી થવાની છે તેને લઈને તંત્ર દ્વારા તમામ જે વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે. અને અમદાવાદની વાત કરીએ તો શહેરના બે મતગણતરી કેન્દ્રો છે. અમદાવાદ પૂર્વ બેઠક માટે એલડી એન્જિનિયરિંગ કોલેજ અને અમદાવાદ પશ્ચિમ બેઠક માટે ગુજરાત કોલેજ. હાલ આપ જોઈ શકો છો એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે તમામ જે બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે, તૈયારીઓ ફાઇનલ કરી દેવામાં આવી છે. જે લોકો આવતીકાલે અહીંયા સત્તાવાર રીતે પ્રવેશ કરવાના છે તે માટે તમામની ચકાસણી કરવામાં આવશે. મેટલ ડિટેક્ટર મૂકવામાં આવ્યા છે અને તમામ લોકો વ્યવસ્થિત જઈ શકે તે માટે યોગ્ય બેરિકેડિંગ કરવામાં આવ્યું છે. બહારની તરફ સ્થાનિક પોલીસ, અંદરની તરફ સશસ્ત્ર પોલીસ જવાનો, કેન્દ્રીય સુરક્ષા બળના અને તમામ ઉચ્ચ અધિકારીઓ તૈનાત રહેશે. એટલે બસ રાહ જોવાઈ રહી છે મતગણતરીની અને જે બાદ પરિણામ જાહેર થશે પછી સ્પષ્ટ થશે કે દેશમાં સરકાર કોની બને છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
રાજકોટ અગ્નિકાંડ કેસમાં મનસુખ